ધાનેરા નગરપાલિકા વિસ્તારમાં 2 દિવસ પાણી કાપ. નર્મદા કેનાલની પાણી પુરવઠા પાઇપ રિપેરિંગ કરવાની હોવાથી પાણી કાપ. પાઇપલાઇનમાં લીકેજ હોવાથી પાઇપલાઇન કરવાની છે રિપેરિંગ. તારીખ 9 અને 10 જુલાઈ એમ 2 દિવસ ચાલશે પાઇપ રિપેરિંગની કામગીરી. સમગ્ર મામલે ધાનેરા પાલિકાએ નોટિસ દ્વારા લોકોને કરી જાણ. સમય સંજોગે જરૂરિયાત મુજબ પાલિકાના ટેન્કર દ્વારા અપાશે પાણી. લોકોને 2 દિવસનો પાણીનો જથ્થો સંગ્રહ કરવાની કરાઈ અપીલ. Bureau report, Jayantibhai Thakkar.